હારો ભાજી ક્યારે આવશે? હારો દેખાતો નહીં. તો મારા લગ્ન આવી ગયા, વાંદરો વાંદરો છે તો બધો વાંદરો પડે, વાંદરો ના હોય બાપા. હું હારો વાંદરો હારો.
જાડુ, તમે તમાકુ સારું થઈ.
તમાકુ આ થઈ ડોજામ ગઈ છે. અરે વાંધો શો ખાઈ જતો. આ તમારી મસ્ત દેખાય જો તો.
એટલે આમાં તમાકુ કેટલી ખર્ચો છે, કેટલો મહેનત કરે, ખાતર ને બાતર નાખ્યા, પાણી વાળ્યું, અબી જુઓ ને તો તમે તમાકુ હુકે જવાની છે.
ખાતર આવડે જ નાખે સૌ કઈ જતી જે નહીં કહું
તો તમે ભજગડન કહેતા હોય, પૈસા પૈસા ના લીધે.
અને અહીં કશું હાલ તો હું કાળા બાપા પારાને.
અમારે તો જો આ તમાકુ જુઓ, આ વિપુજી બધું ખાતર બાતર બધું આલી જાય.
આ તમે એવું
આ તો જાડુજી, તમે તમાકુ હવે થશે, તમે ભજગડન કહેતા હોય તમે.
પણ આ નહીં શું કરીએ આપણે એમ કહો.
આ ફોર્મ મારી હાલ.
હા, ફોન મારી ઉભા.
આ પેલો ભાત બાત લઈને આ હેડો, ભાવ ભાગી કાઢતો અંદર હેડો.
આ હેડો.
મારા વર્ષિયા એ વધારવાની વાત કરે હે આમાં પણ એ ગોલીજી કેવું પડશે મારે, હેડો.
લે, હિતેશ ને ફોન મારે. હાલો,
હા, હાલો, બોલો વિપુજી.
લે આપણે હિતેશ પાણીના પૈસા આલી જાવ ને તમે.
હા યાર, સમજો ને યાર, બે દસ પંદર દાડા ફરી પાણી પૈસા મળી જશે તમને ચોક્કસ.
હારું, હાડો જાડજી ફોન મારે. આ મારો હારો હિતો પૈસા આલતો જ નહીં તે દારો હું. હાલો, આ જાડુજી પૈસા આલો ને પાણીના.
હા, પૈસા તોય લાવું,
તા પૈસા સોય લાવતા ગીરે મૂકી દો ખેતર.
ખેતર ના મેલાય.
ના ભાઈ, મારા પૈસા જોવા, મારે કાલ છોડી જોવા જવાનું હે તો ગોલીજીની.
હારું હેડો ને, થાય કરી આલી પછી.
હારું હેડો.
હારું.
આ મારા ઓછા એક પૈસા નહીં આવતા, લે મને ઘેર જવા દે.
આ મારો ઓછો ચાંદનો ગયો, હા દેખાતો નહીં. આ ખાતા લઈને પેલા મનફાઈ ગયા.
એ ગોલીજી, પેલા પૈસા આલે વિપુજી માગે હે તો.
શું થયું? આ તમે વાંદરા બોંદરા બધું ભાજી નાખે, તમને પૈસા આવે એમ કહો મને.
એટલે ભાઈ એમ નહીં, હું ઘેર ગયેલો, ખાવા ગયેલો બપોરનો, જો ને હવારનો સાત વાગ્યાનો તમાકુ હતો.
હા, આ તો આ હું આ તો તાર તો હતા ને તમે.
એટલે પણ ખાવા ગયેલા હું હિતેશસિંહ દેવ
આ શું જૂઠું બોલો?
આવડે પૂછી જઈએ, આવે તો હેડો એ.
આ કેટલો કોંદરો આવ્યો રોજમ બોજમ મેં નહાડે મેં.
એટલે પણ એ આવે તો આપણે પૂછીએ હેડો.
આ બેહો તો આવે એટલે પછી.
શું જાડેજી વાતો કરો તાના?
એટલે આવડે આપણે આપણે ઘેર નતા ગયા ખાવા.
અરે ખાવા ગયેલા હવાના.
આ તો હતા ને તમે.
અરે હવાના બપોરે આમ ખાવાના છીએ.
એ પણ આવડે જ ગયા.
તો હવે ના શું જૂઠું બોલો?
શું ચાની વાતો કરો?
ગોલીજી શું ખાય?
સવારે તો ખાતર હા એ કે અમે હવા ના આયા કે ખાતર નાખવાનું તું તો કોઈ મોન હો
આ બે હે, આ બે જણા વાતો કરતેલા તમારી.
ના હોય.
હા, પે પે ખેતર હે ને તો
અમે તો કરતેલા.
હા હા,
તુજી એ આગળ
એટલે એ તો આમાં બેની વાતો હતી, અમે તમારી વાતો નતા કરતા.
કે વાત કરતા ખબર હે? એ સ્વ તમાકુ ભાગી જતું.
એવું કહેતા હતા,
હા, ખાતર ના બાતર ના પૈસા હું આલા કે એવું કહેતા.
એવું તો બોલ્યા. એ તો કે અમે કેવું કહેતા, હિતેનસિંહ ની શું ભાગી જતેલી એવું કહેતા
એવું કહેતા હતા.
અમે તો અમારી વાતો કરતા હતા.
જૂઠું ના બોલશો, બધા સાચું બોલે શંભુજી.
અમે.
મેં વાપર્યું હે
હા, હતા નહીં શંભુજી તો હતા નતા, ખોટું
વાપર્યું એ હતા.
આ પેન પાછા
ખોટું કે હે.
અમે આમાં
હંત.
તો અંતરે
તમાકુની વાતો કરતા હતા.
અમે તમાકુની વાતો કરતેલા અમની.
લઈ એવું કે એવું આ એવું ના ખોટું કરશો
એ વાંદરો આવે મારે, હાડો જા દો.
ભાગે
આ જાવ
આ વાંદરો આવે મારે, હાડો.
ભાગે આલવાનું.
સારું.
ના, આવું ભાગરી મારા ઉપર શેડો લેતા આવે. એવું તમે અન્ય ચમ કર્યો એમ સાચું બોલો, સાચું બોલો એમ કહો, સાચું બોલો, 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 સાચું બોલો.
એટલે મેં નતું કર્યું પણ હું નતો. અમે હતા ને ભાઈ અમે નતા, અમે નતા, અમે હતા, અમે હતા જાવ, અમે હતા.
જૂઠું તો બોલો.
અમે જૂઠું નહીં બોલતો, અમે હતા જાઓ, બસ કરી દીધું.
તો એવું કરાય એવું કોકના જોડે? ગમે તો કોઈ ભાગે ના આલે.
એટલે અમે મસ્તી કરતા રહે ખાઈ ખાઈ.
આ તો ગરીબ એટલે તો ના લઉં, નકર કોઈ ભાગે આલે? તમારે જવાનું તો આલે. આ ભાગે અંક તો સમય શંભુજી આલુ પડે, સારું પડે.
ના, અમારે બાકી નહીં જોતું. તમે અમે જો મારો જે હિસાબ થતો એ આ લીધો હું આજે.
પણ ઉભા રહો, હિસાબ ચમનો? આ બધું ભાગ્યું એનું કોણ હાલશે?
હા, આ બાજુ ભાજી એનું કોણ છે?
આ બધું બગડ્યું.
બાકી મેં થોડું બાકી, તમે આ લીધો મારો હિસાબ જે થતો હોય.
તમે હાચવતાય નતા.
અમે આતા પેલા હું ઘેર ગયેલો
અમે હા તો ના જતા. આ કાલે પાણી વાળું ખાતા નતું નાખવાનું એમ કહું.
હા,
ખાતર પણ અહીં આવું જોઈએ ને તમને નાખ્યું એમ.
આ પાણી નહીં વાળ્યું તા
પાણી વાળી પણ ખાતર તો આવ્યું નહીં, તો આવડે આવીને પડી તો હવે નતા નાખવાનો.
એ આવ્યું એ પડી તે તો જો બપોર વાળું નાખ્યા હું.
જોજુ બપોરે અમે જ હતું ને, અમે આવડે જોયું.
આ પોદો ભાગ્યો, આ એ બધું આવું.
હા, આ પોતા બધા ભાજી કેટલું બધું કરો.
એ મેં થોડું બાકી.
આજ કઈ દેખાતા ના જે ભાજી નાખી ને કરો યાર. હારા ના શંભુજી તમારે ભાગાડે બરાબર. હું ચાલો તો હું જાઉં, મારે જવાનું છે, વાંદરો બાંદરો ના આવે જોજો તમે.
સારું
હા બરાબર.
સારું.